ગુજરાતવાસીઓ આગામી ત્રણ કલાક માટે થઈ જજો સાવધાન. કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં મચાવશે તબાહી. જી હા દર્શક મિત્રો, ટૂંક જ સમયની અંદર હવામાન બદલાતું જોવા મળવાનું છે. ગુજરાતના ઓગણીસ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે જાણો ચોમાસું હવે ક્યારે આવશે, કયા વિસ્તારમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું જોવા મળી રહ્યું છે ભયંકર દબાણ. જાણો ગુજરાતના હવામાનની અંદર કેવા આવશે પલટાવ અને કેવું રહેશે ગુજરાતનું હવામાન. સાથે જ રાજ્યની અંદર આજથી લઈને આગામી સાત દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. તે ઉપરાંત જૂન મહિનાની અંદર કઈ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ચોમાસાની જોવા મળશે ગુજરાતમાં એન્ટ્રી. સાથે સાથે તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ અને ધૂળની ડમરીઓ સાથે ગુજરાતમાં ભારે પવનની તીવ્રતા સાથે માવઠાનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. હાલ કયા વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે, કયા કયા વિસ્તારમાં નવી નવી સિસ્ટમ બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનો લાવી રહી છે અને ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા કેવી જોવા મળી રહી છે, અત્યારે કયા વિસ્તારની અંદર ચોમાસું પહોંચેલું છે અને ગુજરાતની અંદર ચોમાસું ક્યારે દસ્તક આપશે જેને લઈને સવિસ્તૃત તારીખો જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આજથી આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા ગુજરાતમાં વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીની સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પણ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ભૂકા કાઢી નાખે તેવા ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં હવે રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ અરબ સાગર અને બંગાળની ખાડીથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ગુજરાત તરફ નવો રાઉન્ડ આગળ વધતો જોવા મળી રહ્યો છે. નવા રાઉન્ડની અસરોને લઈને આજથી લઈને આવનારી નવ તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા અને શિયર ઝોનના મજબૂત પટ્ટા પણ ગુજરાત ઉપર લંબાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે પાકિસ્તાનના વિસ્તાર, રાજસ્થાનના વિસ્તારથી દક્ષિણીય ભારતની અંદર મુંબઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારથી હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી ગુજરાતના વિસ્તારો ઉપર અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બનતા નવા અપર સર્ક્યુલેશનની અસરના કારણે ગુજરાતમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોની અંદર અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. મોસમનો મિજાજ બદલાતો જોવા મળવાનો છે. જેની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર નવી સિસ્ટમની અસરને લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતની અંદર ફૂંકાશે ભયંકર પવન, જેમાં ગુજરાતની અંદર પવનની તીવ્રતાની જો માહિતી મેળવીએ તો ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવન અને ધૂળની ડમરીઓ સાથે રાજ્યમાં ભર ઉનાળા દરમિયાન લોકોને ગરમી અને બફારામાંથી રાહત મળતી હોય તેમ વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનો ફરી એકવાર ભૂક્કા બોલાવી નાખે તેવા, ચોતરા કાઢી નાખે તેવા નવા વરસાદની શક્યતા અને નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનના પગલે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ભાવનગરના તટીય વિસ્તારોની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારથી બોટાદના વિસ્તારમાં, જસદણના પંથકથી અમરેલી, ગોંડલના વિસ્તારથી રાજકોટના વિસ્તારની અંદર હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. ચોટીલા, મોરબીથી સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ જોવા મળવાના છે. જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના તટીય વિસ્તારથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળ, ઉના, અમરેલી, મહુવા, અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારો, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાતો હોય તેમ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને આંધી તુફાન વંટોળની જેમ પવનોની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હવે સૌરાષ્ટ્રમાં જોવા મળવાનો છે. અને આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર સતત દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, અમરેલીના વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો પણ આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે સક્રિય બનતી નવી લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાની અંદર ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના ક્ષેત્રોથી સુરતના વિસ્તારમાં, નવસારીથી લઈને ડાંગના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારથી લઈને ભરૂચ, નર્મદા, રાજપીપળા અને આમોદના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તાર જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાતે સાત જિલ્લાની અંદર પણ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાતા હોય તેમ મુંબઈના વિસ્તારમાંથી લો પ્રેશર સિસ્ટમની ભયંકર અસરને લઈને છોતરા અને ભૂક્કા કાઢી નાખે તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી ત્રણ કલાકની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત બાકીના વિસ્તારો જેમ કે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરાથી લઈને લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છ ઉપરથી પસાર થતી નવી સ્ટ્રફ લાઇનની અસરોના ભાગરૂપે કચ્છની અંદર પણ મોટા પલટાવ સાથે રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, નળિયાથી લખપતના વિસ્તારની અંદર આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ઝાપટા સ્વરૂપીય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર પણ નવી આગાહીને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. આમ ગુજરાત ઉપર upper circulation area, cyclonic circulation, western disturbance, નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને આજથી લઈને આગામી નવ તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આ વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા વિસ્તારમાં કેવું હવામાન જોવા મળશે જેની નકશાઓને લઈને લાઈવ અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ઘરના બારી બારણા કરી દેજો બંધ, કારણ કે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને ભયંકર પવનની તીવ્રતા સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આવતીકાલ દરમિયાન અને ગુજરાતની અંદર આજથી લઈને આવનારી નવ તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે જેનું જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. સાથે જ આવનારી કલાકોની અંદર કયા વિસ્તારમાં ભયંકર ગાજવીજ બનતી જોવા મળવાની છે. ભયંકર આંધી, તુફાન, વંટોળની સાથે કડાકા ભડાકા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં આ લાઈવ આજની તાજી અપડેટની માહિતી મેળવીએ તો આગામી ત્રણ કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ જો જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો અમુક સ્થળની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના જિલ્લાથી તાપી, નવસારીથી ડાંગ, વલસાડના વિસ્તારથી છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં મોટા પલટાવ સાથેને ગાજવીજ સાથે વરસાદનો સૌથી વધારે ખતરો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ટોળાતો જોવા મળી રહ્યો છે.
બાકીના વિસ્તાર જેમ કે ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અહેમદાબાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ આજે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનો ભારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આવતીકાલ દરમિયાન એટલે કે છ તારીખના રોજ પણ ગુજરાતની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં વડોદરાથી લઈને છોટાઉદેપુર, નર્મદાથી ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન પણ ભયંકર વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જેમાં આણંદ, અહેમદાબાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભાવનગરના વિસ્તારથી બોટાદના ક્ષેત્રો, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટના વિસ્તારોની અંદર છ તારીખના રોજ પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તેમ છ તારીખના રોજ પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. સાત તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના જિલ્લાથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સાત તારીખના રોજ પણ ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. આઠ તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથનો જિલ્લો, મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર અને વડોદરાના વિસ્તારમાં અને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચથી નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આઠ તારીખ દરમિયાન પણ વરસાદ જોવા મળી શકે છે. નવ તારીખથી વરસાદનું જોર ગુજરાતની અંદર ઘટતું જોવા મળવાનું છે, પરંતુ ભાવનગર, અમરેલી, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આવનારી નવ તારીખ સુધીની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આજથી લઈને ગુજરાતની અંદર આગામી નવ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર કેવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે તે સંપૂર્ણ માહિતી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ક્યારે આવશે ચોમાસું? જ્યાં દર્શક મિત્રો, ટૂંક જ સમયની અંદર હવામાન બદલાશે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટા પલટાવ સાથે ભારે વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રના વિસ્તારથી રાજસ્થાન અને મધ્ય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર આ સમયે ચોમાસા પહેલાની ગતિવિધિઓ જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યની અંદર કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આગામી સાત દિવસની અંદર હવામાન વિભાગ દ્વારા કેવું વાતાવરણ જોવા મળશે જેની પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષે દક્ષિણીય પશ્ચિમી ચોમાસું અપેક્ષા કરતા આઠ ગણું વહેલું કેરળની અંદર પહોંચી ગયું હતું અને તે ગુજરાતની અંદર પણ વહેલું આવવાની ધારણા હતી. જો કે મહારાષ્ટ્ર પહોંચ્યા પછી ચોમાસાની અંદર બ્રેક લાગી ગઈ છે, કારણ કે સિસ્ટમ રચાઈ જવાના કારણે ચોમાસાની પ્રગતિ અટકી ગઈ છે. આના કારણે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતની અંદર ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જોકે સાંજ અને વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર હળવા વરસાદીય ઝાપટા પડી રહ્યા છે. સાથે સાથે હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે હાલની અંદર ગુજરાત રાજ્યની અંદર તાપમાન ધીમે ધીમે વધીને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું છે. આગામી દિવસોની અંદર તાપમાનની અંદર હજી પણ એકથી બે ડિગ્રીનો વધારો થઈ શકે છે અને જેના કારણે રાજ્યની અંદર ગરમીનો માહોલ જોવા મળશે જેવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર અનેક જગ્યાઓ પર તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમ અને ચોમાસાનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ચૌદ જૂન પછી નવી સિસ્ટમ સક્રિય થશે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ચૌદ જૂન પછી અરબી સમુદ્રની અંદર એક નવી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે પંદર જૂન પછી ગુજરાતની અંદર કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગુજરાતની અંદર કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢની અંદર પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિઓ જોવા મળી શકે છે. સાથે સાથે તેમના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ સિસ્ટમ સામાન્ય અને નબળી હશે અને જેના કારણે પંદરથી લઈને વીસ જૂન દરમિયાન દક્ષિણીય પશ્ચિમી ચોમાસું ગુજરાત નહીં આવે, પરંતુ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિઓ શરૂ થતી જોવા મળશે. આમ ગુજરાતની અંદર આવનાર પંદરથી વીસ જૂનની વચ્ચે ચોમાસાની હળવી દસ્તકો ગુજરાતની અંદર જોવા મળવાની છે. ત્યાં દર્શક મિત્રો, તો એ સાથે જ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી રહી છે આગાહી. જાણો કેવું રહેશે વાતાવરણ. રાજ્યની અંદર આજે સાર્વત્રિક વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી ગુજરાતની અંદર સાત દિવસ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બીજા કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, ખેડા, પંચમહાલ, વડોદરા, દાહોદ, મહીસાગરના વિસ્તારથી છોટા ઉદયપુર, નર્મદાના વિસ્તારથી ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દમણ, રાજકોટના વિસ્તારથી સુરેન્દ્રનગર, પોરબંદરના વિસ્તારમાં, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, બોટાદ, કચ્છ, દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર તરફથી વરસાદીય માહોલ છવાતો જોવા મળવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ અત્યારે દક્ષિણીય ગુજરાત ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ તરફ વરસાદની શક્યતાઓ રહેલી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. વેધર મેપ પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રીને લઈને પણ ખાસ નવી આગાહી કરવામાં આવી રહી છે. જૂનની અંદર આ તારીખથી ગુજરાતમાં ચોમાસાની થશે એન્ટ્રી. કડાકા ભડાકા સાથે જોવા મળશે ભયંકર વરસાદ. ચોમાસું હાલ મુંબઈ આસપાસ ઊભું રહી ગયું છે, ત્યારે ગુજરાતની અંદર ભેજથી સર્જાયેલી સ્થાનિક પરિસ્થિતિઓના કારણે અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને સાત દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચૌદથી પંદર જૂન પછી વરસાદની પધરામણી થતી હોય તેમ ગુજરાતની અંદર અનેક જિલ્લામાં તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ અને દરિયાની અંદર મોટા મોજા ઉછળવાની સાથે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. ચૌદ અને પંદર જૂન પછી વરસાદની પધરામણી થવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ સાથે જ અહેમદાબાદની અંદર હવામાન અંગે આગાહી કરતા જણાવવામાં આવી રહ્યું છે કે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર એટલે કે ગરમી વધવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું હોય તેમ આવનારી કલાકોમાં ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. તો કયા વિસ્તારની અંદર આગામી પાંચ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ખાસ દર્શક મિત્રો જાણી લેજો. પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારથી રાજકોટ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારમાં પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ આગામી પાંચ દિવસ સુધી આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. કેરળના વિસ્તારથી મુંબઈ સુધી ચોમાસું વહેલું આવ્યા બાદ મુંબઈથી ચોમાસું આગળ ધપલાવાના બદલે ત્યાં જ અટકી જતા નવી કોઈ સિસ્ટમ ન બનવાના કારણે સુરત શહેર સહિત દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર એક પખવાડિયા માટે હજી પણ ચોમાસાની રાહ જોવી પડવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ચૌદથી પંદર જૂનની આસપાસ વરસાદની શરૂઆત જોવા મળવાની છે અને વરસાદની સાથે સાથે ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થાય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચૌદથી પંદર જૂન આજુબાજુ ચોમાસાના અનુમાનને લઈને પણ નવી તારીખો દર્શાવવામાં આવી રહી છે.